સોનગઢના ગીધમાળી ડુંગર ખાતે ગૌચરની જમીન પર ગેરકાયદેસર રીતે ચર્ચ બનાવવામાં આવેલ છે અને હાલમાં મરિયમ માતાનો મેળો પણ યોજવામાં આવ્યો છે, ત્યારે આ મેળા માટે પરવાનગી નહીં આપવામાં આવે અને દબાણ હટાવવામાં આવે તેવી માંગ સાથે આદિવાસી સમાજના આગેવાનોએ તાપી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. સોનગઢ તાલુકામાં સમાવિષ્ટ ગીધમાળી ડુંગર પર કણી કંસારી માતાજીનું મંદિર આવેલું છે અને આ મંદિર આદિવાસી સમાજ માટે એક આસ્થાનું કેન્દ્ર છે. આદિ અનાદિ કાળથી અહીં આદિવાસી સમાજ દ્વારા પૂજા અર્ચના કરવામાં આવે છે, ત્યારે આ ગીધમાળી ડુંગર પર ખ્રિસ્તી ધર્મના લોકો દ્વારા ગૌચરની જમીન પર ગેરકાયદેસર રીતે મરિયમ માતાનું ચર્ચ બનાવવામાં આવેલ છે. ગેરકાયદેસર ચર્ચને હટાવવા માટે કલેક્ટર અને તાલુકા વિકાસ અધિકારી દ્વારા મંજૂરી આપવામાં આવેલ છે, પરંતુ હજુ સુધી આ દબાણ હટાવવામાં આવેલ નથી, જેના કારણે આદિવાસી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ખ્રિસ્તી ધર્મના લોકો દ્વારા હાલમાં ત્યાં મરિયમ માતાના મેળાનું આયોજન કરવામાં આવેલ છે. જો કે બોગસ દસ્તાવેજો રજૂ કરીને મેળા માટે પરવાનગી લેવામાં આવી હોવાના આક્ષેપો થઈ રહ્યા છે, જેથી આ મરિયમ માતાના મેળા માટે પરવાનગી નહીં આપવામાં આવે અને ગેરકાયદેસરનું દબાણ હટાવવામાં આવે તેવી માંગ સાથે તાપી જિલ્લા કલેક્ટરને સંબોધતું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
અરવિંદ વસાવા, મારે રહેવાનું ઉમરપાડા તાલુકામાં કેવડી ગામ.
શું કાર્યક્રમ હતો આજરોજ અહીં તમારે?
અહીંયા અમે આજે એક આવેદનપત્ર આપવા આવ્યા છે કે જે અમારું ગીધમારી ડુંગર છે એ અમારા બાપ દાદાથી એટલે પૂર્વજોથી ત્યાં અમે કણી કંસારી આયાનું પૂજન કરીએ છીએ. જે બી અમારા ખેતરમાં નવું ધાન થાય છે તે પહેલાં અમે ખેતરમાંથી સીધા કણી કંસારી માને એ ડુંગર પર ચડાવીએ છીએ અને ત્યારબાદ અમે અમારા પોતાના ઘરમાં ઘાલીએ છીએ. એ અમારી જે આદિવાસી સંસ્કૃતિ છે, પરંપરા છે, એવી એક અમારું આ આ જે ગીધમારી ડુંગર છે ત્યાં કણી કંસારી આયાનું મંદિર આવેલું છે. ત્યાં અમુક સમયથી જે ખ્રિસ્તી છે એ લોકોએ ત્યાં મરિયમ માતાનું ચર્ચ બનાવી દીધું છે અને જે અમારી આદિવાસીઓની કણી કંસારી આયા માતાનું દેવસ્થાન છે, આદિ અનાદિકાળથી છે, અમારા પૂર્વજોથી ચાલતું આવેલું છે, જે અમારું આસ્થા છે, જે અમે બધા આદિવાસી સમાજ ત્યાં એમને દેવી તરીકે પૂંજીએ છીએ. એ અમારા આદિવાસીની પરંપરા, સંસ્કૃતિ, અમારું દેવસ્થાન એ આ ખ્રિસ્તી સમાજ આખું નષ્ટ કરવા માગે છે. અને અમે જે આદિવાસી સમાજ છે, અમારો આખો આદિવાસી સમાજ છે, આ આદિવાસી અંદર અંદર અમને બંને આદિવાસી સમાજ વચ્ચે ઝઘડો કરાવવાનું કારણ કરે છે. અમે બે આદિવાસી સમાજ અંદર લડાઈ લડાઈને મરી ગયા એવી આ લોકો યોજનાબદ્ધ આવા બધા કાર્યક્રમો કરે છે. અને આના માટે અહીંયા મેળો નહીં ભરાય, જે આ ગીધમારી ડુંગર છે ત્યાં મેળો નહીં ભરાય, ખ્રિસ્તી લોકો મેળો ભરાવે છે અને ત્યાં નહીં મેળો ભરાય એના માટે અમે કલેક્ટર સાહેબને ત્રણ વખત આવેદનપત્ર આપ્યા છે. અને આ કલેક્ટર સાહેબને ખોટા પુરાવા રજૂ કરી, ખોટા દાખલાઓ રજૂ કરી અને અહીંયાથી બિન બિન પરવાનગી માટે પેલા જે નકલી દસ્તાવેજો રજૂ કરીને પરવાનગી લઈ ગયા છે. તો આજે અમે અહીંયા બધા ભેગા થઈને અમારું જે આદિવાસી સમાજનું આસ્થાનું કેન્દ્ર છે, જે અમારી કરી કંસારી માતા છે, જે અમે અમારા પૂર્વજોથી માનતા આવેલા છે, એવી જગ્યાએ ખ્રિસ્તીઓ પોતાનો કબજો કરી બેઠા છે. તો આ અમારો આદિવાસી સમાપ્ત નહીં થઈ જાય અને અમને આદિવાસી સમાજને સમાપ્ત કરવા માટે આ ખ્રિસ્તી સમાજના લોકોનું બહુ મોટું ષડયંત્ર છે. એના માટે અમે આ આદિવાસી સમાજના બધા ભેગા થઈને ત્યાં આ ખ્રિસ્તી સમાજને મેળો ભરવાની પરમિશન નહીં આપે એવા આશયથી ફરી પાછા આજે અમે ભેગા થયા છે. અને આજે બે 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 હજાર ચોવીસના રોજ આ કલેક્ટર સાહેબને ફરી પાછા આવેદનપત્ર આપીએ.